ભરૂચના જંબુસરમાં જીવના જોખમ હેઠળ વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા મજબૂર છે. પાણીની ટાંકી જર્જરિત સ્થિતિમાં છે અને પાણીની ટાંકી નીચે રહેલી શાળામાં ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ જર્જરિત પાણીની ટાંકીમાંથી પોપડા પડ્યા હતા. આ અંગે વિદ્યાર્થીઓએ શિક્ષકોને જાણ પણ કરી. વાલીઓ પણ આ બાબતે ચિંતિત છે. ત્યારે જંબુસર નગરપાલિકા તંત્ર ગંભીરતાથી જર્જરિત ટાંકીને ઉતારી લે તે સૌથી મોટી પ્રાથમિકતા લોકો ગણાવી રહ્યા છે.
શાળામાં મારા ત્રણ છોકરા ભણે છે ને બિલકુલ બાજુમાં ટાંકી આવેલી છે. ટાંકી આખી જર્જરી થઈ ગઈ છે. એ ટાંકી કાલે ઉઠીને પડે તો એનો જવાબદાર કોણ? તંત્રને કેટલી વાર રજૂઆત બી કરી છે, પણ તંત્ર કશું જવાબ આપતી નથી. કાલે આવીને આ ટાંકી પડે, છોકરાઓને કશું થાય તો એનો જવાબદાર કોણ ભણે છે? એ ટાંકીના બિલકુલ બાજુમાં છોકરા જમવા બેહા છે, આવીને ટાંકી પડી તો એનો જવાબદાર કોણ રહેશે? મારા ત્રણ છોકરા ભણે છે.
મારું નામ સ્કૂલે આવતો તો સાડે દસ વાગે તો બહુ મોટું પોપડો પડેલો ઉપરથી, તો મા પાયે પડે તો હું બચી ગયેલો. ઉપરથી પડતેલો તો હું બચી ગયો.
આ બાબતે તમે સ્કૂલના શિક્ષકોને જણાવ્યું?
હા,
તો શું કીધું સ્કૂલના શિક્ષકોએ?
કશું નથી કીધું.